વિનુભાઈ રૂપાલાનું સ્વાગત કરશે શક્તિસિંહ ઝાલા. જયંતિલાલ દામજીભાઈ પડસુંબિયા, જયંતિલાલ દામજીભાઈ પડસુંબિયાને વિનંતી કરીશ.
વંદે વંદે. મંત્રી શ્રી ચીમનભાઈ સાપરિયા સાહેબ તથા આપણા Morbi જિલ્લા ભાજપ પૂર્વ જિલ્લા પંચાયત અધ્યક્ષ શ્રી સવજીભાઈ અઘારા તથા Morbi તાલુકા
સ્વાગતના સહભાગી બનીશું. જોરદાર તાલિયા. પરેશભાઈ રણછોડભાઈ રૂપાલા, યુવા ભાજપ કાર્યકર શ્રી ભાજપ રાઘવજીભાઈ ગડારા જેમનું હારતોરાથી સ્વાગત કરશે. દીપ સ્ટેજ ઉપર આવી જશે અને તેઓ શ્રી મોહનભાઈ કુંડારિયાને હાર પહેરાવી અને એમનું સ્વાગત કરશે.
ભગતભાઈ, ભાઈ શ્રી વિનુભાઈ, ભાઈ શ્રી સવજીભાઈ, ભાઈ શ્રી દુલભજીભાઈ ના કારણે પહેલી ચૂંટણી જ્યારે હું લડ્યો,
સૌ કાર્યકર્તા મિત્રો, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતના સદસ્ય આવીને આપને વિનંતી કરવા આવ્યા છીએ કે આગામી ત્રેવીસમી ભાઈ શ્રી મોહનભાઈ રાજકોટ લોકસભાના આપણા
બગથળા જિલ્લા પંચાયતની સીટની વાવડી મુકામે ચૂંટણી સભાનું આયોજન કરવામાં આવેલું હતું. અમારા સીટના ત્રેવીસે ત્રેવીસ ગામના ભારતીય જનતા પાર્ટીના તમામ આગેવાનો અને ભાઈઓ મતદારો સૌ હાજર રહ્યા હતા. ખાસ કરીને વાવડી હોય કે અન્ય ગામમાં જે લોકો કોંગ્રેસ સાથે કામ કરતા હતા એ લોકો આજ ભારતીય જનતા પાર્ટીમાં મોટી માત્રામાં જોડાણા છે. તો મિત્રો, ખાસ કરીને સંસદીય વિસ્તાર રાજકોટ ગયા વખત કરતા પણ વધુ લીડથી આ સીટ જીતવાની મને કોઈ શંકા નથી. જ્યારે કાર્યકર્તા પોતાનો પરસીનો પાડી રહ્યા હોય, રાજકોટમાં તમે બધાએ જોયું, દસ દિવસ લગી જે મારી પદયાત્રા ચાલી, તેતાલીસ ડિગ્રી તાપમાં કાર્યકર્તાઓ પરસેવે રેપઝેપ થઈ જતા હતા, પણ સવારથી સાત સાત કલાકની રોજની પદયાત્રા એ દસ દિવસ લગી કરી, એમાં તમામ કાર્યકર્તાઓ જે મહેનત કરી ખરા એને સલામ કરું છું.
રાજ્યની અંદર છવ્વીસે છવ્વીસ બેઠકો મળશે, એટલા માટે કે બે હજાર ચૌદની અંદર દેશની પ્રજાએ બસો ને બ્યાસી સીટ સાથે નરેન્દ્રભાઈને દેશના વડાપ્રધાન તરીકેની જવાબદારી સોંપી, ત્યારે ગુજરાતની અંદર નરેન્દ્રભાઈએ કામ કરેલું હતું અને બીજા રાજ્યોની અંદર નરેન્દ્રભાઈએ કામ કરેલું ન હતું. માત્ર ને માત્ર ગુજરાતની અંદર થયેલો વિકાસ અને એ વિકાસની નોંધ લઈ અને દેશની પ્રજાએ બસો બ્યાસી સીટ સાથે વડાપ્રધાન તરીકેની જવાબદારી સોંપી અને ત્યારે નરેન્દ્રભાઈ પાંચ વર્ષથી પ્રધાનમંત્રી તરીકે કામ કરી રહ્યા છે, ત્યારે ગુજરાતની એક એક પ્રજા, એક એક સમાજ, એક એક વર્ગનો એક જબરજસ્ત વિશ્વાસ સંપાદન કર્યો છે અને જેના પરિણામે છવ્વીસે છવ્વીસ બેઠકો મળશે.